જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને બીજાને પણ આનંદ કરાવો ને હરખમાં રાખો. હારેલાને હિંમત આપો અને બીજાનું ભલું થાય એવી વૃત્તિ રાખીને સાથ સહકાર આપો, હાસી સમજણ બીજાને આપો. જય સિયારામ. તો મિત્રો, ભક્તજનો, આજે આપણે એક એવી જગ્યાએ જવાનું છે નવીન કે ત્યાં બહુ તમને ફાયદો થાય એવી જગ્યા છે હો. હા, જય સિયારામ. ખરેખર તો તમે આગળના વિડીયોમાં બિના રહેજો. હા, ધમ જળાશય. જય સિયારામ. તો તમે આગળ જોઈ શકો છો, જો એક આ ગેટ દેખાય ને, ગેટ દેખાય છે અને મોટા મોટા મકાન, રૂમ ને શેડ બનાવેલા છે. એ હંધાય આ ધમકોટના છે હો ભાઈ, વિપશ્યના માટેના. જો આગળ દરિયો બતાય છે, તમે જોઈ શકો છો આ હંધુય. તો વિડીયોમાં આગળ બિના રહેજો હો ભાઈ. હા, જય સિયારામ મિત્ર. તો જો આ ધમકોટમાં આપણે ગળતા તે આ ગેટની અંદર ગળતા તે એટલું બધું ફૂલઝાડ ને નાળિયેરિયું ને શીકડિયું ને હંધુય આ જો મસ્તીનું, બહુ મસ્તીનું બનાવ્યું હો ભાઈ. જો આ ગેટની અંદર ગળતા તે આ રસ્તો છે એક આ બાજુ નાળિયેરી ને હંધુય ફૂલઝાડ ને હંધુય સુશોભિત લાગે એવું હંધુય છે. જો એક રસ્તો આ બાજુ છે, તમે જોઈ શકો છો. જય સિયારામ મિત્રો, આનંદમાં રહેજો, મોજમાં રહેજો. જો અત્યારે આપણે આ વિપશ્યના કેન્દ્રમાં અંદર આવી ગયા છીએ. જો અહીંયા એકદમ શાંતિ, એકદમ નજારો સારો ને એકદમ ચોખ્ખું વાતાવરણ હો. હા, અહીંયા તમારે જો ધ્યાન યોગમાં બેહવું હોય ને તો 10 દિવસ સુધી હાવ મૌન બેહવું પડે. જો આ રૂમ બનાવેલા છે.
બૈરાઓને અને પુરુષના જુદા જુદા રૂમ હોય છે. ખરેખર ભારે મજા આવે હો. હા, એક દાણ વીપીસીમાં તમે બેહો, તમને અનુભવ થાય કે આ કે હું તો બે દાણ વીપીસીમાં બેસી ગયેલો છું. હા, જો જોઈ શકો છો, જો આ કેવી મસ્તીના હંધાય રૂમ અલગ અલગ બનાવેલા છે બૈરાઓને, પુરુષોને. અને 10 દિવસ સુધી મૌન બેહવાનું હો ભાઈ. અહીંનો જો આ વાતાવરણ શુદ્ધ વાતાવરણ અને એકદમ શાંતિ અનુકૂળ પડે એવી બહુ મસ્તીની મજા આવે એવું આ કેન્દ્ર છે હો ભાઈ. હા, જોઈ શકો છો, ભાઈઓને બહેનોને જુદું જુદું બેહવાનું હોય છે, એના નંબર આપેલા હોય છે. જય સિયારામ. તો જો અહીંયા ફૂલ ઝાડને હંધે મસ્તીનો બગીચો બનાવેલો છે અને હજી કામ હંધે શરૂ છે. જો જોરદાર છે હો, ઘણા વિસ્તારમાં છે ને બહુ જોરદાર છે. હા, ફૂલ ઝાડ બગીચો ને હંધાય રૂમો ને તમે આ હંધે જોઈ શકો. જો આ પાણીનો ટાંકો અને હજી હંધે કામ ઘણું બાકી છે ને ઘણું શરૂ છે. જુઓ તમે આ. તો આ વિડીયાને ભાઈ બંધ, દોસ્તારો, સગા સંબંધીને હંધાઈને બતાવજો હો ભાઈ. હા, જય સિયારામ. જય સિયારામ. તો જો આપણે હવે આ ધરમકોટથી હવે નીકળ્યા છીએ ઘરે જવા. તો જો આ નજારો જો તમે, મસ્તી મસ્તીનો છે હો ભાઈ. આ જંગલમાં મંગલ જો તમને ખરેખર સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં મને જય શ્રી રામ લખજો. હા, ફરી મળીશું આગલા વિડીયોમાં. સારો ક્યાંક ગોતશું આપણે નજારો. જય સિયારામ.